નમસ્કાર દર્શક મિત્રો, AtrangiNews સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના બિઝનેસ વર્લ્ડ પર. સોનાના ભાવ રહ્યા સ્થિર, ખરીદદારો માટે જોવા મળી સુવર્ણ તક. વિશ્વ બજારમાં થયેલા સુધારાની અસર હેઠળ આજે દેશભરના બુલિયન બજારમાં સોનાના ભાવ સ્થિર રહ્યા છે. છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા અને બાવીસ કેરેટ સોનાનો ભાવ નેવું હજાર એકસો ને નેવું રૂપિયા પર યથાવત છે. જ્યારે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા જેવા શહેરોમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર બસો ને એંસી રૂપિયા છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ નેવું હજાર નેવું રૂપિયા પર ટ્રેડ થઈ રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી ભાવમાં ઘટાડો નોંધાયો હોવા છતાં આજે સ્થિરતાના સમાચારથી ખરીદદારો માટે સોનું ખરીદવાની યોગ્ય તક છે. વિશ્લેષકો માને છે કે ભાવમાં હજુ પણ ઘટાડો થવાની સંભાવનાઓ છે. Bureau report, Atrangi news.